લો મિત્રો, રામ રામ ને સીતારામ બધાને. તો બાપા સીતારામ બધાને હાજર ન રાખી શુભકામના આપું છું. અત્યારમાં સવાર થઈ ગઈ છે, તો પહેલાં તો આપણે નાઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર પણ થઈ ગયા છીએ અને બધું કામકાજ પણ પૂરું કરી જો નીણ નાખી હતી. અત્યારે બધા ખાઈને બેસી ગયા છે, અડધા બેસા ઊભી થઈ ગઈ પછી બેઠી હતી એટલે ઊભી થઈ ગઈ પછી. તો અત્યારમાં બધું કામકાજ પૂરું કરીને કપડાને એવું ફૂંકવી નાખ્યું છે. મારી બેનની વ્યાજ જશે વાળીએ. તો આજે પણ આપણે ઘણા ખરા મજૂર કર્યા છે કપાસ વીણવા. તો આજે તો લગભગ એમ કહેવાય કે કપાસ વીણાઈ જશે. તો આપણે નીણ વાટવા જવાનું છે. તો રસકો કંઈ પૂરો થઈ ગયો છે, તો મકાઈ વાઢવાની છે. ઓલા ઘરેથી આપણે જો ઝાડનો પૂળો લઈએ છે અને આ સરસ મજાનો આપણો પૂળો છે, તો આપણે સરસ મજાની કટિંગ કરી નાખવી. આવી રીતે આપણે જો કટિંગ કરવાની હોય તો જલ્દી જલ્દી કટિંગ કરી નાખવી. અને આ પૂળો એક કટિંગ કરી નાખ્યો છે. તો આપણે જો સરસ મજાની નીણ કટિંગ કરી નાખી છે. તો હવે આપણે નીણ વાટવા જવાનું છે. તો મકાઈ વાઢવાની છે થોડીક, તો મકાઈ વાઢ નાખીને અત્યારમાં હુકલને એમ કીધી હતી એટલે આપણે લીલી કરવાની હોય તો લીલી કરીને પછી પાવાનો હોય ધાબા ઉપર થઈ જાય. તો આપણે મકાઈ વાઢવા જવાનું છે, તો જવા દેવી. તો આપણે જો મકાઈ વાઢવાની હતી તો મકાઈ પણ વાઢી નાખી છે. તો આપણે એક ભારો નાખ્યા છે, તો બીજો ભારો પડ્યો છે, તો એ પણ આપણે લઈ આવી અને પછી કટિંગ કરીને પછી ઢોરમાં લઈને નાખી દઈશું. અને આપણે હવે આમાં રસકામાં નહીં એટલે બાજરામાં કંઈક ખડ ને એવું છે તો ખેહીશું. અને હમણાં ઘડીકમાં ટાઈમ જતા કાંઈ વાર લાગતો નથી. હમણાં આપણે હવે કાંઈ ભાત બનાવતા નથી, હવે આપણે નકર તો હવે દાળિયા કર્યું એટલે હવાનું ભાત લઈ જતા હતા. તો હવે આપણે બપોરે રસોઈ બનાવવાની છે એટલે થોડુંક મોડું થઈ જાય, એટલે જલ્દી જલ્દી આપણે અત્યારમાં બધું કામકાજ પૂરું કરી નાખીએ. તો પછી રસોઈ બનાવવાનો ટાઈમ થાય તો આ બધું કામકાજ પૂરું થઈ જાય. તો આપણે જો સરસ મજાની મકાઈ વાઢી નાખી છે, એટલી મકાઈ વાઢી. હજી તો આપણે મુહૂર્ત જ કર્યું છે, પહેલો કેરો વાઢવાનો. મારો પછી રસકો પૂરો થઈ જશે તો મકાઈ વાઢવાનું ચાલુ કરી દીજે. તો અત્યારમાં આપણે બે ભારા વાઢી નાખ્યા છે, તો હવે આપણે કટિંગ કરીને નાખી દઈશું. પછી આપણે વિયાશું વાડીમાં ખડ લેવા. મારા પપ્પા મને ઓટા લેટર હાંકવા આવશે ટ્રેક્ટર લઈને, વાડીએ ટ્રેક્ટર લઈને જશે, ઓટા લેટર જોડાવીને પછી મને અલ્પા હાંકવાનું છે વાડીમાં, તો હમણે હાંકી નાખશે. તો આપણે કામકાજ હોઈએ આપણું કામકાજ કરવા મળવી. વાડીમાં ખડ લેતા હતા, મારો પપ્પા આવ્યા છે, દસ વાગી જાય એવો ટાઈમ થઈ ગયો છે. તો તો જો સા બનાવવાનો છે તો આપણે સા બનાવી નાખી મારો પાટું. તો આપણે જો સરસ મજાનો સા બનાવી નાખવી અને પછી નીણ પણ નાખી દઈશું અને થોડું ખડ છે લેવાનું તો ખડ પણ લઈ આવશું. તો જો સરસ મજાનો સા બને છે. તો કેવો સરસ મજાનો સા બની ગયો છે. આદુ નાખીને તૈયાર કરી નાખ્યો.
તો હવે આપણે પી લઈશું. તો હવે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ જશે. તો આપણે જો રસોઈમાં સરસ મજાનું આજે તો દૂધીનું ભરથું બનાવવાનું છે, એટલે દૂધી જો આપણે સરસ મજાની બાફી નાખી હતી હમણાં સરસ મજાની, પછી એવી રીતે કટિંગ કરી નાખી. અને આમાં છે મરચાં અને આ છે કોથમરી અને સરસ મજાનું લસણ કટિંગ કરી નાખ્યું છે કળિયું. તો હવે જો તેલ પણ આવી ગયું છે, તો આપણે રાઈ જીરું ને એવું નાખી દેવી. તો જો સરસ મજાના ટમેટા નાખી દીધા છે. હવે ઘડીક સડવા દેવી ટમેટાની. અને આપણે સરસ મજાની લસણની લસણ કટિંગ કર્યું છે, તો લસણની કળી પણ નાખી દે એટલે સરસ મજાની અંદર સડી જાય. અને આ છે આપણે કોથમરી છે એટલે નાખવાની હોય. અને સરસ મજાના ભૂંગળા તળી નાખ્યા છે. તો હવે હમણાં ભડથું બની જાય એટલે વિડીયામાં ત્યાર સુધી બન્યા રહેજો, એટલે બતાવી દઈશું સરસ મજાનું આપણે કેવું બનાવીશું. તો કમેન્ટ કરી નાખજો. હમણાં આપણે ભડથું બની જાય એટલે બતાવી નાખશું. મારા પાસે ઓટા લેટર હાંકવા જતા વાડીમાં હાંકી નાખ્યું છે. તો હવે આપણે વિડીયામાં બન્યા રહેજો, હમણાં ભરથું દેખાડીશ દેખાડીશ દૂધીનું. ફાઇનલી જો સરસ મજાનું આપણે દૂધીનું ભરથું બનાવી નાખ્યું છે. તો કમેન્ટમાં કીધું કે કેવું લાગ્યું. જો સરસ મજાનું બનાવી નાખ્યું ને મસ્તની કોથમરી પણ નાખી દીધી છે. તો બધા રીંગણાનો ઓળો બનાવવા, આપણે તો દૂધીનો બનાવ્યો છે. તો સરસ મજાનો બનાવ્યો છે. આ બધી કોથ નાખી છે. તો આપણે લોટ બાંધી નાખવી ને પછી રોટલી પણ વણી આવી, પછી ભાત તૈયાર કરી દેવી, લોટ પણ લઈને વૈયા જાય વાળીએ. તો ફાઇનલી રસોઈ બની ગઈ છે. તો આપણે સરસ મજાનો ભાત તૈયાર કરી દીધો છે. તો મારો પા વાડીએ લઈને વિયાઈ જશે. તો અમારા સંજયભાઈ પણ આવી જશે. તો એમ બે ભાઈ બન જમી લેવી, એટલે બધા જમવા બેસી ગયા છે. આ જો સરસ મજાની સાજ છે, આ ઘઉંની રોટલી છે. તો એમ કહેવાય કે બે શાક બનાવે છે. જો હમણાં સરસ મજાનું આપણે ટમેટાનું બનાવ્યું છે અને આમાં તો આપણે છે દૂધીનું ભરથું અને આ ટમેટાનો સલાડ બનાવ્યો છે. તો રસોઈ બની ગઈ છે અને અમારા સંજયભાઈ જમવા પણ બેસી ગયા છે. તો હવે આપણે પણ જમવાનું છે, તો અમે પણ જમી લેવી. તો બધા હાલો જમવા. આપણે કપડાં લઈ આવ્યા છે, બધા સુકાઈ જતા, સવારમાં સૂકવી દીધા હતા. અત્યારે તડકો હતો એટલે બધા સુકાઈ જશે. તો સરસ મજાના આપણે હકેલી નાખ્યા છે. અને અમારા સંજયભાઈ મોટર ચાલુ કરીને ટાંકી ભરે છે. જો ટાંકી ઉપર બેસી ગયા છે, ટાંકી ઉપર ચડીને ટાંકી ભરે છે. પાઇપ જરે મોટર ચાલુ કરી છે. તો હવે ઉપર એક ટાંકો છે, એ પણ આપણે ભરવાનો છે. હમણાં ઢોરમાલને નીણ નાખવાનો ટાઈમ છે, તો નીણ પણ નાખી દઈશું. આપણે ઢોરમાલને જો અંદર નીણ નાખી દીધી છે અને બધા ખાવા ખાવા મળ્યા છે. અને આપણે એલ પર લીલું પણ વાઢેલું છે. તો અત્યારે એક પાલાની નીણ કરી છે. તો હમણાં આપણે નીણ વાઢવા જવાનું થાય એટલે આ મકાઈ પડવાની નાખવાની છે, મકાઈ નાખી દઈશું. અને મારો પાલ પાછો સવડું હાકે છે. એલ પર આપણે પહેલાં તો આપણે ઓટાને ને બધું માંડી દીધું.
તો આપણે પાણીનો કળશો લઈને આવ્યા છે મારો પણ પાણી પાવા. આટલું મારવાનું સવડું હાકે છે. તો આપણે નીણ વાટવા જવાનું છે, તો નીણ વાટવા જવા દેવી. તો આપણે જો વાડીમાં ખડ લેતા હતા તો ઢોર માલને નીણ નાખવાનો ટાઈમ થઈ ગયો છે. તો આપણે ઘર પાછળ નીણ નાખી દીધી અને અમારા સંજયભાઈએ જો આ ઢોરને નીણ નાખી દીધી, આ બાલપા ઘર આગળ બાંધી એને નાખી છે. તો હવે આપણે સંજયભાઈ સોડા મંગાવી છે, કોલા સોડા લાવ્યા છે. જો સરસ મજાની આપણે ખારસી નાખી દીધી છે. ત્રણે ભાઈબંધ ગોપીબેન ભણીને વ્યાય છે, તો ખારસી નાખી દીધી છે. તો ત્રણે ભાઈબંધ સોડા પી લેવી અને પછી આપણે સાંજ માટે નીણ વાટવા જવાનું છે, તો નીણ પણ આપણે વાઢી આવશું. જમવા બેસી ગયા છે. મારી બેને તો ઠેલો વાલપા તૈયાર કરી નાખ્યો છે લગભગ. તો આજે જવાનું છે, મારા જીજુ તૈયાર આવશે તો ભૈયા જશે. તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. કમેન્ટમાં કહેજો કેવો લાગે, પસંદ જ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર ન હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વ્લોગ સાથે. Bye bye.